કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે શીકુડીની હેઠે. જવો, મસ્ત મજાની આપણી શીકુડી છે અને છાંયો પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. અને કાલમાં તો વરસાદ હતો એટલે વાડીએ નથી જવાનું. અને આજમાં તો પહેલાં જઈએ છે ટાવરવાળી વાડીએ આટો મારવા અને વાડીએ જઈને બતાવીએ. અને પપ્પાએ ગાડી શરૂ કરી દીધી છે અને ઉત્સવભાઈ આજ મોડા જાગ્યા છે અને રવિવાર છે એટલે હોમવર્ક બાકી છે. ચાલો ત્યારે ફેમિલી, તો જો અહીંયા આપણે ગાડી મેકી દીધી છે અને જો આપણે રોડે પહોંચી ગયા છીએ. જો આ પહોંચી ગયા છીએ આપણે આપણી વાડીના હાઈવે ઉપર. અહીંયા છે આપણો હાઈવે ને અહીંથી છે આપણો રસ્તો. અને ઉત્સવ પપ્પા જો વાટે ઊભા છે.
જય મંગલ. હવે આપણે જો રોડની હેઠા ઉતરીને ગાડી મેકીને જઈએ છીએ વાડીએ આટો મારવા.
હા, થોડાક થોડાક ખાબોચિયા આવે છે કાદુના.
થોડોક વરસાદને લીધે થોડુંક પાણીના ખાડા ભર્યા ને
એટલે આપણે છે ને થોડાક ખાડા ભર્યા એટલે નથી લઈ જાવી ગાડી. અને તે આપણે અહીંયા જો આપણો ટાવર આવી ગયો છે, અહીંથી વાંક વળીએ એટલે સીધી આપણી વાડીમાં. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ. અને કહેતા હતા કે આપણે નવાણવાળી વાડીએ નથી જતા, ટાવરવાળી વાડીએ જઈએ, એટલે આવ્યા છીએ ટાવરવાળી વાડીએ. નવાણવાળી વાડીએ તો આજ ઘડીક જાવું છે પણ કસાલું બહુ છે. આપણી શીંગ અને અહીંયા છે, આ બાજુ બકાલું છે અને આ બાજુ બકાલું છે અને આ બાજુ શીંગ છે. વચ્ચે હાઈવે રસ્તો છે અમારો. સારું હાલો ફેમિલી, એવું છે. અહીંયા કેડી રાખી એટલે ઓલા શેઠે ખૂંદવા હાલવું નહીં. અને શીંગ તો કાંઈ ઘટે નહીં એવી ઉગી છે ફેમિલી. બતાવું આગળ વળિયા તમને. ચાલો ફેમિલી, કેવા ફર્સ્ટ ક્લાસ વળિયા થઈ ગયા કાં મસ્તીના. અને એવું છે ફેમિલી. અને આ છે આપણે કપા. કપા હે પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હવે વરાપ રે એટલે હાથી હાલી જાય કાં. ફેમિલી, ઘેર વઈ આવ્યા અને વરસાદ પણ એટલો આવ્યો ને એની વાત જ નહીં કરવાની. વરસાદ કરતાં પવન બહુ આવ્યો અને પવને પણ નુકસાન પણ અમુક જગ્યાએ થયું જ હશે નુકસાન. જવો આપણે એરડો કેટલા વરસ થતો એરડો આપણે છે ને વરહો વરે ઊભો કરી. ઓલી એક વખત આમ દિવાલ માથે પડે, આ વખતે આમથી પવન હતો તો અહીંયા પડ્યો. તો હવે શું કરવું કયો, એવી રીતનું હોય. આપણે એરડો પડી ગયો છે અને વરસાદ પણ આવે છે હજી. ચાલો, ઊભો કરી દીધો છે એરડો.
ઈ વેલ્ડિંગ કરાવવા જવાનું છે આજ.
બે બેન થોભીને ઊભ્યું છે અને એનો સાયો છે ને મસ્તીનો થઈ જાય. આપણે ગાડી પડી રે અને ટ્રેક્ટર પડ્યું રહે ને તોય તે સાયો ફર્સ્ટ ક્લાસ આવે એનો. પણ હવે વરસાદ રહી જાય ને પછી હું કહું ઉતારું, પણ બે બેનું કે હું અમે ઊભા કરી દઈએ, પલ્લેયું છે તે. પણ નીરે બેન આ બાજુ ટેકો મેક પેલા, પછી વરસાદ રહી જાય ને પછી હું હરખું કરી નાખી. હા, તન્વીશા માથે પડ્યો હોય તો.
ઉમા, વાડીમાંથી ટેકો લઈ આય બેડા. તો ચાલો ફેમિલી, એટલો પવન ને વરસાદ આવ્યો હતો ને તો એટલો આપણે પલ્લી ગયા હતા. ઘડીક બધો પવન હતો એટલે બારી થોડા થોડી તો હું નથી કરતી, પણ તોય પલ્લી ગયા. અને આપણે કેટલું નુકસાન થયું એ તો બતાવ્યું, એરડો પડી ગયો હતો. પછી તો જો હજી આ તો જોવાનું ભૂલી ગઈ હતી હું, એ બાજુ તો કાંઈ નજરે નથી કરી. ચાલુ વરસાદમાં હું હું પડી ગયું એ જોવાનું નથી. અને તમને બતાવું આપણે હું પડી ગયું છે ફળિયામાં. એ મસ્ત મજાનું ફ્રૂટનું છોડ પડી ગયો છે. ફ્રૂટ તો બધાને ફેવરેટ હોય. જુઓ, કેળ ભાંગી ગઈ છે અને બહુ મોટી લૂમ આવી હતી એટલે માંડવા માથે જો પડી ગઈ છે મસ્તીની, બિચારી નમી ગઈ અને પડી ગઈ. અને લૂમ આવી હતી સરસ, કેળા થાત બહુ સરસ, પણ આ ઊંચી બહુ છે ને એટલે બહુ કાંઈ શક્યતા ન રહે આમાં લૂમ પાકવાની. જો આવી રીતનું નુકસાન છે આપણે ફેમિલી. અને ઘડીક રહ્યો હોત ને પવન તો આપણે છે ને આ સીતાફળી પણ આખી આ બાજુથી આ બાજુ જાતથી, એટલો પવનના જોટા બે ત્રણ આવ્યા. જો આ ફૂલઝાડે એક બાજુ થઈ ગયું અને આ શીકુડી તે એમ થતું કે પડી જાહે હું, એટલો પવન આવ્યો હતો. અને આ હાડી આપણે પહેરીથી ની પલ્લી ગઈ, ઘડી ફૂંકવી દીધી અને હાડી ચેન્જ કરી લીધી. આ એરડો તો જુઓ, આ બાજુ ખીલો ખૂતાડ્યો છે જુઓ, અને બાંધી દીધી છે મસ્ત મજાની પટ્ટી, સરસ મજાની. ને એરડો પાછો ઊભો કરી દીધો છે અને આ બાજુ ટેકો મેકી દીધો જુઓ. અને થળીએ છે ને બહુ એટલે બહુ આમ ઓલું કરી નાખ્યું, કસરી દીધું છે. અને હર વખતે એમ જ કરીએ, એમ એરડો પડી જાય ને એટલે ઊભો કરી દઈએ. એટલે વારા વખતે તો આ પાછળ માથેલી બધું કાપી નાખીએ, આ વખતે કાપ્યું નથી. અને હવે લસાય કે ન લસાય કાંઈ ખબર નહીં. ફેમિલી, એક જ વરસાદના ઝોટે આપણે એટલી બધી નુકસાની આવી. એક જ ઝોટો આવ્યો તો બીજા બે ત્રણ ઝોટા આવ્યા હોય ને તો તો બધું પડી જાત આ માંડવો તો આપણો. જુઓ, બહુ એટલે બહુ ઝોટો પવનનો આવ્યો ને તે એમ છું કે મને તો કાંઈક થાવા જ મીંડું ઘડીક. અને પછી તોય તે હું બાથરૂમમાં પાણી જાતું ને તે હું કહું લાય, હું કહું એ બાજુ હરખું કરી આવું, પાણી બહાર વયું જાય. ત્યાં તો હું આખી પલ્લી ગઈ ઘડીકમાં. હજી તો જઈને આવીને ત્યાં હાડી જો પલ્લી ગઈ. અને એવું છે ફેમિલી, ત્યારે વાડીએ જવાની તૈયારી કરી, ભાત ટિફિન બધું બાંધી લીધું. અને પછી વરસાદ કે હું આવું છું, હજી તો અહીંયા બારા આ બાજુ ગાડી કાઢી તો ઉછન પપ્પા કહે કે વાદળ અંધારું, ઘડીક ખમી જાવ. ખમાને હજી તો ભાત ને એવું બધું છોડીને મેક્યું ઓસરીમાં, ત્યાં તો વરસાદ મંડાણો ને હારે પવન એવો આવ્યો જોરદાર. હાલો, ત્યારે વાડીએ જ્યાં નથી, હું નુકસાની હોય કાંઈ ખબર નહીં. હાલો ફેમિલી, આપણે નવરાઈના છે ને ગોદડા ઊભા કરી નાખ્યા હતા, ખાલી ફાટિયા સીરવાના બાકી છે. તે પછી આપણે જો નવરાઈનો ફાટિયા સીરવાના લઈ લીધા છે, બે ફાટિયા સીરી નાખ્યા છે.
અને આ ગોદડામાં આપણે ફાટિયા શેરી લઈએ. બીજું શું કરવું, કાંઈ વાડીએ તો જવાનું નથી, એટલે આપણે ગોદડા ઊભા કરી નાખી, ઊભા કરેલા છે એમાં ફાટલા શેરી નાખી એટલે સરસ થઈ જાય. અને એવું છે ભાઈ છે ને એ બખાડા કરે છે એક ધારા જવો, એને બાંધવાનું શરૂ હોય બે ભારું નહીં. જો હોય છે એમાં ગોદડામાં બેટા. જો જો ચાલો ફેમિલી, વાગી ગયા છે અત્યારે 2:45 થઈ ગયા છે અને ત્યાં તો પાછો બીજો નાસ્તો શરૂ થઈ ગયો છે. તન્વિષાબેન બનાવવા માંડ્યા છે. તન્વિષાબેને જો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ પુડલા બનાવે છે આવી રીતના કાક. જો બે તો બની ગયા છે અને જેને ખાવા હોય ને વહી આવો. મોરસમાં બનાવ્યા છે કા, ફર્સ્ટ ક્લાસ જો મોરસમાં બનાવ્યા છે ફેમિલી, ખાવા હોય એ વહી આવો. અને આવા તન્વિષાબેન અમારા પુડલા બનાવે છે. અને અહીંયા શું કહેવાય આને?
અને બેટર કહેવાય.
હા, બેટર કહેવાય. ચાલો ફેમિલી, એ તો આપણને ખબર જ હતી, પણ આપણે તન્વિષાબેનને પૂછવાનું હતું આનું શું કહેવાય એમ. ચાલો ફેમિલી, ત્યારે એવું છે અને આપણે પુડલા ખાઈ લઈએ. જો આવું તો કામ ભાઈ આપણને બહુ ન ફાવે આવા પુડલા બનાવવા, પણ અમારે તન્વિષાબેનને ફાવે. ચાલો ત્યારે ખાવાનું વહી આવજો. ચાલો ફેમિલી, આપણે વાડીએ ગયા હતા નવાણવાળી, ઝટકા મશીન ત્યાં શરૂ નહોતું ને એટલે બે દીથા શરૂ નહોતું અને લાઇટે નથી ને વરસાદ આવતો એક ધારો, તે અત્યારે હરખું કરવા ગયા હતા એટલે ફોન કાંઈ લઈ નહોતા ગયા. અને વાંદડી તો આપણી ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે, બહુ એટલે બહુ જ તે ફૂલડા આવ્યા છે, પણ હવે ક્યારેક જઈશું ત્યારે બતાવશું. અને વાડીએથી તો પેલું આપણે શું લાવ્યા બતાવું તમને. તો આ આપણે છે ને ભાવનગરથી ફૂલ ઝાડ લાવ્યા હતા અને ગયા વર્ષે એટલું કટિંગ કરી નાખ્યું હતું કા તન્વિષા, નાખ્યા કટિંગ કરીને ગયા વર્ષે. અને આ જો કેટલું મસ્ત મજાનું ઉજરી ગયું છે. તો અને આ આપણે ભાવનગરથી લાવ્યા હતા, આપણે મોટા બેન છે ભાવનગરવાળા એની ઘરેથી. અને આ છે ને આ આપણે સરસ મજાનો જો કડવો લીમડો લાવી નાખ્યા ધુવાડો કરવા. અને સીતાફળ પણ લાવી નાખ્યા, બે ત્રણ તો ખાઈ ગયેલા હતા કા. સીતાફળ લાવી નાખ્યા ફર્સ્ટ ક્લાસ. જુઓ આખું આખું બારીયું આવી જાય ને હટ પાકી જાય એમ કે કા, તે આપણે લાવી નાખ્યા છે. ચાલો ફેમિલી, આ છે ને આપણે સીતાફળ ફર્સ્ટ ક્લાસ હતા ને બે ત્રણ તો ખાઈ ગયેલા હતા એટલે કીડિયું સડી ગયું છું કા, એટલે એ કાંઈ લાવ્યા નથી ને. આ જો બે ત્રણ તોડતા આવ્યા છે કાસા, આ કાલમાં પાકી જાય પાછા. અને લાઇટ જો ટાંકો ભરી લીધો ત્યાં ઝટકા ખાવા માંડી પાછી. સારું હાલો, ઉછન પપ્પા બેસી ગયા છે અને વાગી ગયા છે અત્યારે 5:45. ચાલો ફેમિલી, એવું છે.